નમસ્કાર, આપ જોઈ રહ્યા છો TARAN NEWS અને હું છું હેતલ જાદવ. આવો જોઈએ આજના સમાચાર. અંબાજી જતા પદયાત્રીઓને છેલ્લા 29 વર્ષથી સેવા આપતો સેવા કેમ્પ સતલાસણાના વાવ પટેલ સોમિલ આગળ છેલ્લા 29 વર્ષથી ચાલી રહેલો લોખંડ બજાર નિર્માણ કેમ્પ, જે આજે પણ હજારો લોકોને ભોજનની વ્યવસ્થા પૂરી પાડે છે. જેમાં સવારે ચા નાસ્તાની વ્યવસ્થા પણ કરવામાં આવે છે. બપોરે ચોખા ઘીનો મોહનથાળ, સૂકી ભાજી, પૂરી, તળેલા મરચાં પદયાત્રીઓની સેવામાં બે ટાઈમ ચાલુ જ રહે છે. અંબાજી જતા પદયાત્રીઓ આ કેમ્પમાં રોકાઈ અને ભોજન પ્રસાદનો લાભ લે છે. લોખંડ બજાર નિર્માણ ગ્રુપના દરેક સભ્યો પટેલ સોમિલ પરિવારનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરે છે. Bureau report, Taran news.
પરિચય આપશો?
જય અંબે. અમારે અમદાવાદ લોખંડ બજાર નિર્માણ કોમ્પ્લેક્સ દ્વારા છેલ્લા 29 વર્ષથી આ સેવા અમે આ જ જગ્યાએ આપીએ છીએ અને અમને આ સેવા કરવાની એક અમૂલ્ય સેવાનો લાભ મળેલો છે. અમને સેવા કરવાથી ખૂબ જ આનંદ અને ઉત્સાહ બી થાય છે. અમારું છેલ્લા 29 વર્ષથી એકનું એક જ મેનુ અમે આપીએ છીએ. સવારે મેથીના ગોટા, ચા અને કોફી, એના પછી અમારે પૂરી, સૂકી ભાજી, ચોખા ઘીનો મોહનથાળ અને મરચાં, આ મેનુ અમારે કન્ટિન્યુ ચાલુ ને ચાલુ જ હોય છે. સાંજે 4-5 વાગે અમે ખીચડીનો પ્રસાદ કરીએ છીએ. એ ખીચડી લગભગ અમે 200 કિલોની મિનિમમ બનાવીએ છીએ અને એ પણ અમે ભાવિક ભક્તોને પીરસતા હોઈએ છીએ. અંબાજી પદયાત્રામાં જે લોકો આવે છે તે ભાવિક ભક્તોની સેવા કરવાનો અમને દર વર્ષે એવો લાભ મળે છે અને એમાંથી અમે બહુ ખુશ છીએ.
આગામી આવતી સાલ માટે કોઈ આયોજન ખાસ?
હા, અમારે 2 દિવસમાં જે અમારે કેમ્પનું આયોજન જે જગ્યા ઉપર કરીએ છીએ ત્યાં 2 દિવસની અંદર ઓછામાં ઓછી 35થી 40 હજાર પબ્લિક અહીંથી પદયાત્રામાં નીકળે છે અને બને એટલા વધારે લોકોને અમારા વોલેન્ટિયર સભ્યો, વેપારી મિત્રો જ છે, એ લોકો બી બધાને બોલાવી બોલાવી અમારે કેમ્પમાં પ્રસાદ લેવા માટે આગ્રહ કરે છે અને 70-80% લોકોને અમે પ્રસાદ આપીએ છીએ. એ એક સેવાનો અમને લાભ મળે છે. આ સેવા અમે છેલ્લા 29 વર્ષથી સતત આપીએ જ છીએ અને હજી આજીવન અમે આપવાનો પ્રયત્ન કરીશું અને અમારી ટીમ કદાચ બદલાશે, બાકી આ કેમ્પ કાયમ માટે બદલાશે જ નહીં અને અમે આજીવન સેવા આપીશું ભગવાનના આશીર્વાદથી.
આપનો પરિચય જણાવશો?
લોખંડ બજાર અમદાવાદ તરફથી હું એક વેપારી છું. અમારા મેઇન સહયોગી જે છે પટેલ સો મિલવાલા પ્રેમજીભાઈનો આખો પરિવાર એ ખૂબ સેવા આપે છે. જગ્યા તો આપે જ છે, એને સિવાય સેવા બી ખૂબ આપે છે અને એમને અમે બહુ દિલથી આભારી છીએ. દર વર્ષે એમને વગર કહે કે ભાઈ આવી જાઓ, તૈયારી જ છે બધી, એમ કરીને એમનો આખો પરિવાર અમારા માટે તૈયાર છે દર વર્ષે.